નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે વાર્ષિક પરીક્ષા પેપર 2025 ધોરણ 9 અને વિષય વિજ્ઞાનના સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો બોર્ડ દ્વારા તૈયાર કરેલા પેપર સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ઓલ નોટિફિકેશન કરી દેવું. મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા વિષય વિજ્ઞાનનો વાર્ષિક પરીક્ષાનું નમૂનાનું પ્રશ્નપત્ર બહાર પાડવામાં આવેલું છે અને આપણે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ નીચે આપેલા પ્રશ્નોના સૂચના મુજબ જવાબ લખવાના રહેશે. 24 ગુણનો વિભાગ એ રહેશે. નીચે આપેલા પ્રશ્નોનો સાચો વિકલ્પ શોધીને લખવાનો રહેશે. પ્રશ્ન નંબર 1, શેવિંગ ક્રીમ એ શેનું કલીલ દ્રાવણ છે? તો સાચો જવાબ આવશે પ્રવાહીની અંદર વાયુ. નંબર 2, નીચેના પૈકી હાઇડ્રોજનના આણ્વીય દળ માટે કયો વિકલ્પ ખોટો છે? તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ જે છે આપણે અહીં આવે છે 6.022 ગુણ્યા 10ની 23 ઘાત હાઇડ્રોજન પરમાણુ, એટલે કે સાચો જવાબ 2 આવશે. પ્રશ્ન નંબર 3, રંગસૂત્રો ક્યાં આવેલા હોય છે? તો કોષ કેન્દ્રમાં. નંબર 4, 1 મીટર સુધી લંબાઈ ધરાવતા કોષ કયો છે? તો આવશે ચેતાકોષ. નંબર 5, તે રેખીય પટાઓ ધરાવતી અનૈચ્છિક સ્નાયુ પેશી છે? તો આવશે હૃદય સ્નાયુ પેશી, એટલે કે એ. ખરા કે ખોટા છે તે જણાવવાના છે. નંબર 6, પ્રવાહીની મુક્ત સપાટીનું ક્ષેત્રફળ વધવાથી બાષ્પીભવનનો દર ઘટે છે? તો ખોટું. નંબર 7, હવામાં હાજર રહેલા વાયુના પ્રમાણનો ચડતો ક્રમ ઓક્સિજન, આર્ગોન અને નાઇટ્રોજન છે? તો ખોટું. નંબર 8, પદાર્થનું દળ ધ્રુવ પ્રદેશ આગળ મહત્તમ હોય છે? તો ખોટું. નીચેના વિધાનો સાચા બને તે પ્રમાણે ખાલી જગ્યા પૂરો. નંબર 9, જો ગતિમાન પદાર્થ માટે અંતર સમયનો આલેખ અર્ધ પર વલયાકાર મળે તો તે પદાર્થ અનિયમિત ગતિ કરતો હશે. નંબર 10, એક સ્કૂટર સવાર 36 કિલોમીટર પ્રતિ કલાક અવરે ની ઝડપે ગતિ કરી રહ્યો છે. તેને બ્રેક માર્યા બાદ 10 સેકન્ડમાં તે સ્થિર થાય છે. તો સ્કૂટરનો પ્રવેગ કેટલા મીટર પ્રતિ સેકન્ડ હશે? તો મિત્રો આવશે -1. પદાર્થ ઉપર 10 સેકન્ડ સુધી બળ લાગતા તેના વેગમાનમાં થતો ફેરફાર 10 કિલોગ્રામ મિત્રો મીટર સેકન્ડ છે, તો તેનું બળનું મૂલ્ય શું થશે? તો આવશે 10. નંબર 12, મધ્યકર્ણમાં આવેલા અસ્થિઓની સંખ્યા કેટલી છે? તો 3. શેરડી ખાલી જગ્યા ઋતુનો પાક છે? તો આવશે રવિ. એક વાક્ય કે શબ્દની અંદર જવાબ લખો. એસિટોન, પેટ્રોલ, અંતર, સ્પિરિટ આપણી હથેળી પર મૂકવાથી હથેળી ઠંડક શા માટે અનુભવે છે? તો એસિટોન, પેટ્રોલ, અંતર, સ્પિરિટ એ બાષ્પીશીલ પદાર્થ છે. આથી આ પદાર્થોને ઘટક કણો હથેળી કે તેની આસપાસમાંથી ઉર્જા ગ્રહણ કરી બાષ્પીભવન પામે છે.
જેથી હથેળી ઉપર ઠંડકનો અનુભવ થાય છે. નંબર 15, શુદ્ધ પદાર્થનો અર્થ શું થાય? તો જે પદાર્થમાં રહેલા તમામ કણોના રાસાયણિક ગુણધર્મો સમાન હોય તો તેને શુદ્ધ પદાર્થ કહેવાય. નંબર 16, 34 ગ્રામ NH3માં NH3નો મોલ કેટલો છે? તો મોલ એટલે વજન ભાગ્યા આણ્વીય દળ, તો 34 ભાગ્યા 17 આવશે, તો બરાબર મિત્રો આવશે 2. જો કોષરસ પટલ ઉર્જાગ્રસ્ત બને કે તૂટી જાય તો શું થાય? જો કોષરસ પટલ ઈજાગ્રસ્ત બને કે તૂટી જાય તો દ્રવ્યના અણુઓ મુક્ત રીતે કોષની અંદર અને બહાર ગતિ કરે. નંબર 18, જો ગોલ્ગી પ્રસાધનનો અભાવ હોય તો કોષનું જીવનનું શું થાય? તો ગોલ્ગી પ્રસાધનનો અભાવ હોય તો કોષની નિપજોનું પેકેજિંગ, રૂપાંતરણ અને તેને મુક્ત કરવાનું કાર્ય અટકી જાય. આ દ્રવ્યનો સંગ્રહ વધતો જતો કોષ સ્થિર તરફ ગતિ ધકેલાય. નંબર 19, વનસ્પતિઓમાં સરળ સ્થાયી પેશી અને જટિલ સ્થાયી પેશી કેવી રીતે ભિન્નતા દર્શાવે છે? તો જવાબ આવશે મિત્રો કે વનસ્પતિઓની અંદર સરળ સ્થાયી પેશીના બધા કોષો રચનાની દ્રષ્ટિએ સમાન હોય છે અને જટિલ સ્થાયી પેશીના કોષો રચનાની દ્રષ્ટિએ એક કરતાં વધુ પ્રકારના હોય છે. મિત્રો, નંબર 20, સોનાની ઘનતા 19,300 કિલોગ્રામ મીટરની મિત્રો 3 ઘાત છે, તો તેની સાપેક્ષ ઘનતા કેટલી થાય? 19.3. ખેતરોમાં જૈવિક ખાતર અને ખાતરનો ઉપયોગ શા માટે કરાય છે? તો ખેતરોની અંદર જૈવિક ખાતર અને ખાતરનો ઉપયોગ ભૂમિની ફળદ્રુપતા જાળવી રાખવા, ભૂમિની અંદર ખનિજો પોષક ઉમેરવા, સારી વાનસ્પતિક વૃદ્ધિ દ્વારા સ્વચ્છ વનસ્પતિઓને વધારે ઉત્પાદન મેળવવા માટે. નંબર 22, મરઘાપાલન, મત્સ્ય ઉછેર અને મધમાખીના ઉછેરમાં ઉત્પાદન વધારવા માટે શું સમાનતા છે? તો મરઘાપાલન, મત્સ્ય ઉછેર અને મધમાખી ઉછેરના ઉત્પાદન વધારવા માટે જાતોની અંદર સુધારણા, વસવાટ, આહાર, સ્વચ્છતા, રોગોનું નિયંત્રણ વગેરે સમાનતા છે. નંબર 23, ભંડાર ગૃહો એટલે કે ગોદામોની અંદર અનાજને નુકસાન કેવી રીતે થાય છે? તો ભંડાર ગૃહો એટલે કે ગોદામોની અંદર અનાજને નુકસાન જૈવિક કારકો, ફૂગ, ઈતરડી, બેક્ટેરિયા અને ઉંદર તેમજ અજૈવિક કારકો, તાપમાન અને ભેજના અયોગ્ય પ્રમાણથી થાય છે. આ પરિબળોથી મિત્રો સંગ્રહિત અનાજની ગુણવત્તા તેમજ વજનમાં ઘટાડો અને દાણા બીજની અંકુરણ ક્ષમતામાં ઘટાડો થાય છે. નીચે આપેલા પ્રશ્નોના યોગ્ય જોડકા જોડો. ન્યૂટનની ગતિનો પહેલો નિયમ, તો આવશે બી, જડત્વનો નિયમ. નંબર 2, ન્યૂટનની ગતિનો બીજો નિયમ, તો આવશે એ, બળનું મૂલ્ય આપે છે.
વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ 9ના અંદર અભ્યાસ કરી રહ્યા છો અને ગ્રુપની અંદર જોઈનિંગ થવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલો જે વોટ્સએપ ગ્રુપ છે ત્યાં જોઈનિંગ થઈ જવાનું રહેશે. ત્યાર પછી આગળના વિભાગ બી, સી, ડી નો મિત્રો સોલ્યુશન જો તમે મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને આગળનું સંપૂર્ણ પેપરનું સોલ્યુશન મેળવી શકો છો.